કમોસમી પડેલા વરસાદના કારણે સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને ભાલ વિસ્તારમાં બાગાયત પાકને નુકસાન થતાં ખેડૂતો પરેશાન. હવામાન વિભાગની આગાહીના પગલે પડેલા કમોસમી વરસાદના કારણે સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને ભાલ પંથકમાં બાગાયતી પાકને નુકસાન થવા પામ્યું છે, જેમાં ખાસ કેરી અને લીંબુના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતાં ખેડૂતોએ આર્થિક નુકસાન માટે સહાયની માંગ કરી હતી.
આમાં વાડીમાં
અહીંયા ફોટા પાડી લે.
ફોટા અહીંયા પાડી લે છે એમ કે.
હલો, હા, ક્યાં તમારી વાડી છે?
હા, તો ફોટો પાડતા હોય પછી એનામાં આપણે નાખી દઈએ સાહેબ. પાડી લેવા ઓલા નીતિનભાઈ વાડી આગળ છે.
અહીંયા એક જગ્યાએ લેવું પડશે.
એક જ જગ્યાએ લેવાનું.
હા.
હવે તમને થોડી વાર પછી ફોન કર્યો, કેમ કે આખો રૂટ જ અલગ છે, આ ગડબા બાજુનું છે.
તડકા મીઠાઈ પડો.
મારું નામ પિન્ટુભાઈ છે. સોનગઢ વાડી રાખું છું. અત્યારે તો અમારે આંબા છે, તો આંબામાં તો બહુ નુકસાની આવી. પહેલેથી કાંઈ આંબા આવ્યા નથી અને ખરી ગયું જે હતું એ. આજુબાજુમાં તે બધે લીંબુમાં છે, આંબામાં છે, બધે નુકસાની તો બહુ આવી છે. ઝાડ છે ઊભી, બધી પડી ગયેલી છે.
કેટલા લોકો આજુબાજુના છે એને તકલીફ હશે?
આજુબાજુમાં તો અત્યારે અહીં પર બધે ઝાડ છે, બધી પડી ગઈ છે અને લીંબુ છે તો લીંબુ બધા ખરી ગયા છે.
સરકાર પાસે શું આશા?
કાંઈ સહાય મળે તો સારું રહે.
મહેનત કેટલી હોય એની પાછળ?
આનીમાં પાછળ તો મહેનત બહુ છે, આ વખતે આમાં કાંઈ છે જ નહીં.